નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં hanuman_jayanti પર્વની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. હનુમાનજીના મંદિરમાં દર્શન માટે ભાવિકોની ભીડ જોવા મળી હતી. Bhavnagar શહેરમાં વિવિધ સ્થળોએ આવેલ હનુમાનજીના મંદિર ખાતે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભાવિકોએ હનુમાનજી મહારાજના દર્શન કરીને આંકડાનો હાર, તેલ ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા. હનુમાનજીના મંદિરોમાં આરતી, પ્રસાદ વિતરણ, કથા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bhavnagar જિલ્લામાં પણ વિવિધ કાર્યક્રમો સાથે hanuman_jayanti પર્વની ઉજવણી કરવામાં આવી હતી.